डब्बे में डब्बा, डब्बे में आलू।
જય માતાજી મિત્રો, આજનો બ્લોગ ચાલુ કર્યો છે ધાબા પરથી. હજુ ચોદો હાથમાં નહીં અને સૂરજ ઉગવાની તૈયારી છે હવે. તો સબને ગુડ મોર્નિંગ. અહીં નેચર જઈને બધાને ગુડ મોર્નિંગ કહું. હવે હજુ બધું ઊંઘી રહ્યું, કોને ગુડ મોર્નિંગ કહેવાનું? પોલો ઊંઘી રહ્યો, મમ્મી ઊંઘી રહી, ખાલી કિંજલ એકલી ઉઠી છે. Kinjal, good morning.
Good morning.
શું બનાવી?
નાસ્તો.
નાસ્તો બનાવી? આજ તો કોઈક અલગ લાગે નાસ્તો.
અલગ જ, અલગ અલગ ખાવાનું છે.
અલગ અલગ ખાવાની એમ? કેટલી અલગ છે?
થોડી વાર લાગશે.
હા. ચા બની ગયો?
ચા બની.
કિંજલ હવે તરત ચાલુ કરી દીધી હોય. ગરમ ગરમ નાસ્તો બનાવી છે મારા માટે, નહીં હે ને?
ગરમા ગરમ નાસ્તો છે.
ગરમા ગરમ નાસ્તા છે. બોલા, ઉઠ લે, ઉઠ. એ બોલિયા, બધા ગુડ મોર્નિંગ કહી દઈએ હવે. ફરી ઊંઘી રહી હે. ગુડ મોર્નિંગ એટલા ગુડ મોર્નિંગ. શું બનાવે? રોટલી.
હા, રોટલી.
આજે મોટા ભાઈ તો ઉઠ્યા જ નહીં. પપ્પા, પપ્પા, ગુડ મોર્નિંગ. નોકરી અરે?
નોકરી.
જાઓ જાઓ.
તો વહેલું ઘેર આવવાનું એટલે વહેલું જવાનું.
જઈ આવતા. હજુ અમારે વાર લાગશે અમારે તો. જરીબેન ચા પીવા આવી ગયો છે ગરમ ગરમ. ચા પીવડાવો, નાસ્તો વાસ્તો કરાવો, લે ખાઓ. એ પડી ગયું.
એ પડી તમારી માટી માટી.
લે લે ખાઓ, ખાઓ ખાઓ. એ કે ખાય? શું લાગ્યું?
હાલ લાગી.
હાર બનાવી.
હમ.
આ કિંજલ નવી આઈટમ લઈને આવી નહીં કે જૂની? હા.
નવી.
નવી. હા, ખાઓ ખાઓ. હા, અમે નોકરી જઈએ અમે. હા, સામાન કાઢેલો મારે.
કાઢું છું સામાન.
નોકરી જવું.
આ બધો સામાન જ કાઢું છું. એક સેકન્ડ રૂકો.
પાકીટ એવું છે.
હા.
પાકીટ.
પાકીટમાં જોડે છે ખાલી સામાન કાઢે બીજો મારો.
બીજો.
રૂમાલ, ચશ્મો અને
થઈ ગયું.
થઈ ગયું. બસ.
હમ.
ઓકે ને, થઈ ગયું. ચાલો, નોકરી જઈએ અમે. હમ વાજે આવીએ પાછા, બરોબર હે ને?
સારું.
હા, હવે જો નોકરી. આજ તો ફોન ઘેર મૂકીને જાય. આજ તો બ્લોગ બોલો બનાવશે, ત્યાં કંપનીમાં તો કોઈ બધા જેવું હોય નહીં, એટલે આજ ફોન ઘેર મૂકીને જવું. આજનો બ્લોગ બોલો બનાવશે, તો મળું હવે હજી, બરોબર?
બરાબર.
નોકરી જઈએ હવે. હજુ હજુ મળીએ. હા, બોલા.
તો હું બ્રશ કરીને આવી ગયો હું. મામી ચા બનાવે. હા, મેં એવું કરો, ફટાફટ બનાવી હેડ, ભૂખ લાગી. હવે કાચી.
બગદો મારી છે બગદો.
દો આરો.
દવા પીધી કે નહીં?
પીવાની હજુ તો મમ્મી મેં લહ.
પાછા મોડા છે મુખ્ય ઠંડી ને.
ઉઠી જવા ઠંડીનો. હા, હું
એમ કહું કે તારા પપ્પાને બોલાવી લે.
બોલાવો મમ્મી, ચા થઈ ગયો.
હા, આવું.
હવે પરે શું ખાવું? પરી બતાય તો.
ઓબરી લે મોય નહીં તો એ જો.
શું કહેવાય ના પરે?
કાકો લઈને જઈએ ફોન.
કાકાએ કીધું કે ઘેર બ્લોગ બનાવજે.
મને શું કહેવાય બાપા?
શું કહેવાય? સમોસો.
સમોસો કહેવાય.
સમોસો કહેવાય.
લે.
આવે કે નહીં લઉં હું?
આ રેડી ચા આવો, એનો કાઢીને મેલે તો નગર પેલો કાઢે.
હા, બોલે.
કિંજલ કાકીએ ઢોકળા બનાવ્યા તો હવે લઈને આવ્યો ઘેર ખાવા. તમે જોયો છે બ્લોગમાં, કાકાએ બનાવ્યો છે. જો સુરત કેવું મસ્ત દેખાય. હા, નાસ્તો કરીને હું બહાર આવી ગયો હું. પરિણય બાપણ બે જણા મજા છે ચોક. ગલી બાબુ કરો
ફોન ભરું.
ફોન કરો. કાચી શું કરો?
કુછ નહીં, કશું નહીં.
કરો વાહન ગોઠવો.
વાહન કુછ તને હની જાણું.
નિહારા હાડા બારે જવાનું.
એવું નહીં લે, કોઈ કોઈ થાય.
ફોન તો મેલી હજુ તો થાય પછી નહીં લો.
રોટી શું કાપી?
પાણી ગરમ થઈ ગયો અને આવીએ.
બાપા ના ઉભો રે ને.
બાપાના.
તો હજુ ને 8, 10 વાગે હટાતી જાય.
અત્યારે તો નહીં પણ.
હા.
મમ્મી એવું કરો લે.
કાચીની જયો, કાચીની જયો. ડોલ ચો હ કારા બાપા ના આવું હ. અરે તો ભરેલી હે ના એ ચાલે બા, ડોલ જ નહીં ને. અમારે નિહાળ જવાનો ટાઈમ થઈ ગયો એટલે બૂટ બૂટ ધોઈ નાખો. નઈન પછી જઈએ નિહાર. પાણી નહીં ઓમાં તો. એટલે બહુ કરો.
રોટલા બનાવું.
રોટલા બનાવો. બાપા ખાવા બેસી ગયા. અરે શું કરું? ગીત ગાતો, ગીત ગાતો.
હર મહાદેવ શંભુ, હર મહાદેવ. અરે પેલું દારૂ દેવાનું. દારૂ પીઉંગા રે, દારૂ પીઉંગા રે, દારૂ પીઉંગા રે, દારૂ પીઉંગા રે, દારૂ પીઉંગા, દારૂ.
ભરે આવ, ભરે આવ, ભરે આવ, ભરે આવ. સાગા, આપણે કાલ વાળું ગીત ગા, પેલું ડબ્બે મેં ડબ્બા વાળું.
डब्बे में डब्बा, डब्बे में डब्बा हो, डब्बे में डब्बा, डब्बे में आलू, डब्बे में डब्बा हो, डब्बे में आलू, डब्बे में डब्बा हो, डब्बे में आलू, डब्बे में डब्बा हो, डब्बे आलू डब्बे में वाले अमन करे चालू।
બોલ, તું ના બોલી, સાગલો એકલો ગાય. ગાય હે સાગો. હા, ફરી તારો વારો હેન.
હું તો ડબ્બે में नहीं, હું તો પેલું ગઈ.
હા, ગા હેન. ગાના સીધી રીતે, નકર નહીં બનાવું.
मछली वारू।
હા, ગા.
मछली जल की रानी है, तू ना बोले। मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तर जाएगी।
બસ ચડો. મિત્રો, હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયો. હવે જવું હું નિહાર. હવે પછી હોજે આ કાકો આવીને નોકરી આવીને બનાવશે. હવે હું જઉં તો મળીએ હવે હોજે, કાકો ઉતારે.
તો મિત્રો, હું નોકરી આવી ગયો છું હવે ને બોલો બ્લોગ બનાવ્યો, તમને ગમ્યો છે એ તો આશા છે મને કે તમે બ્લોગ તમને ગમે છે, તમે બોલાવે બનાવેલો. તો આગળ થોડા રહીને ભૂખ લાગે એટલે ખાઈએ. ભૂખ તો લાગે જ છે, પણ બધા બાપાને પપ્પાને બધા ખાશે, પછી અમે થોડા રહીને ખાઈએ કે અહીંયા બધા મમ્મી બધો ખાઈએ અમે. ખાઈને મળીએ. તમે ખાતી વેલા. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લઈએ હવે. ખીચડી બનાવી છે,
કઢી, મરચું, મરચું રોટલા
કઢી, પખા બેઠા, કિંજલ પણ છે. આવું લહણની ચટણી, મરચું, રોટલા
અત્યારે બનાયા.
અત્યારે બનાવ્યા. ચલો મમ્મી તો અહીંયા મમ્મી બાર તો ખાઈ લઈએ હવે, પછી થોડી વાર તાપની બાપની કરીએ ને.
બાપ.
જો હારો ખાઈ લેવા હતા. ખા નહીં, ખા નહીં.
ખાવાનું જ
તો બે જતા.
કત્તી કસ ખાવું છે.
કચમ ખાતી?
હવે રોટલો ને શાક ખાધું હતું.
હમ હા, ખાઈ લઈએ પછી તાપની કરીએ. તો
ના પડી આલે.
બીજા ટ્રેક્ટર ભરી આલ્યો.
તાપની કરે બે જાય હવે તાપની એ
હા, તે ના પડી આલે એમ કે આવા તો
મને નતો ભરી આલતું.
ફરી ફોન જોવા.
કેટલા ગામમાં બધા ટ્રેક્ટર લઈ લઈને આવી જાય તારે.
થોડા બધા બેઠા.
લાલ્યો આવે ને પૈકી ભરી દેવાનું.
મમ્મી કોઈ કૂટ કરે કશાક નહીં શી ખબર.
હા, કઉ એવી રીતે એ તો ખબર હોય
તો તાપની કરી દઈએ પછી ઊંઘી જઈએ. તો તમને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
તો ના પડી આલે. એ તો એ વાત કે છે ગોમ ના લઈને આવી જાય તો ચાલ આપડે લે.
મળીએ નવા વીડિયો.
આવ્યા હતા ટ્રેક્ટર લઈને.
હમ.
ત્યાં સુધી જય માતાજી.
એટલે.
ભાઈ.